અયોધ્યામાં રામ જન્મભૂમિ મંદિરની અંદર ધ્રાંગધ્રાના શિલ્પ કલાકારે બનાવેલી મૂર્તિઓનું પણ સ્થાપન કરવામાં આવ્યું છે. હાલની અંદર જ રામ મંદિરમાં પહેલા માળે રામ દરબાર સહિત 7 અન્ય દેવની જે પ્રતિમાઓ છે તેની પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે અને આ રામ મંદિરની અંદર ઠેર ઠેર વિવિધ દેવ દેવતાઓની મૂર્તિઓ મંદિરની અંદર સુંદરતાને ચાર ચાંદ લગાવી રહી છે. ત્યારે ધ્રાંગધ્રાના સોમપુરા પરિવારના શિલ્પકાર દ્વારા કરવામાં આવેલી મૂર્તિઓ મંદિરના વિવિધ ભાગોની અંદર મુકાય છે અને જેની અંદર મંદિરના બહારના પરિસરમાં જે ઘુમ્મટ, પ્રદક્ષિણા પથ, શિખરનો ગોખ અને મંદિરના વિવિધ સ્તંભોની અંદર આ મૂર્તિઓ લગાવાઈ છે. સમગ્ર મંદિર પરિસરની અંદર લગભગ 1800થી પણ વધુ વિવિધ મૂર્તિ આ કારીગર દ્વારા બનાવવામાં આવી છે.
જેમાં 7-8 હજારની આસપાસ મૂર્તિઓ રામ મંદિરમાં બનેલ છે. તેમાં મને આ મોકો મળેલ છે. એમાં શિખરના ગોખ, પ્રદક્ષિણા, સ્તંભો અને ઉપર જે રામ દરબાર બેસે છે તેના દરવાજા ઉપરનું રામેશ્વરની સ્થાપના કરતા જે દ્રશ્ય છે તેનું કામ મને.